વડોદરા શહેરના લાલબાગ વિસ્તારમાં આવેલ લાલબાગ સ્વિમિંગ પુલની અંદર લીલ જામી જવાથી નાગરિકો પરેશાન થઈ ગયા છે. વેકેશન દરમિયાન શહેરના તમામ સ્વિમિંગ પુલ ચાલુ કરી દેવા જોઈએ તેવી લોક માંગ ઉઠવા પામી છે. વડોદરા શહેરના લાલબાગ વિસ્તારમાં આવેલા લાલબાગ સ્વિમિંગ પુલની લીલ જામી જવાથી વડોદરાના નાગરિક પરેશાન થઈ ગયા છે. આ સમગ્ર ઘટના વિશે વોર્ડ નંબર તેરના કોંગ્રેસના કાઉન્સિલર દ્વારા પ્રાપ્ત વિગત આપતા જણાવ્યું કે છેલ્લા ઘણા સમયથી લાલબાગ સ્વિમિંગ પુલની હાલત ખરાબ છે. વેકેશન દરમિયાન બાળક અને તેમની સાથે આવનાર પરિવારના સભ્યો આવા ખરાબ સ્વિમિંગ પુલમાં ના પાણીમાં નાહે તો તેમને શરીરની ચામડીના રોગો પણ થઈ શકે છે. લીલ જામી જવાથી તેઓ લપસી જાય અને ઈજાગ્રસ્ત થાય તો તેનું જવાબદાર કોણ? ત્યારે વહેલામાં વહેલી તકે લાલબાગ સ્વિમિંગ પુલ ચોખ્ખું થાય અને વેકેશનની અંદર બાળકો ફરીથી મજા માણી શકે તેવી માંગણી કરવામાં આવી હતી.
લાલબાગ સ્વિમિંગ પુલમાં તમે જોઈ શકો કે એકદમ ગંદી હાલતમાં છે. લીલ જામી ગઈ છે, ગંદુ પાણી થઈ ગયું છે. અને વડોદરા શહેરમાં ચાર ચાર સ્વિમિંગ પુલ છે, એમાંથી ત્રણ તો બંધ હતા અને કારેલીબાગનો હમણાં દસ દિવસ પહેલાં શરૂ કરવામાં આવ્યું છે. જ્યારે વડોદરા શહેરમાં આપણને ખબર હોય, ઉનાળાનું વેકેશન હોય તો વડોદરા શહેરના નાના બાળકો હોય, સ્કૂલને વેકેશન પડતું હોય તો તમામ લોકો સ્વિમિંગ પુલમાં જતા હોય, તો એની અગાઉથી તૈયારી કરવી જોઈએ. અને ચાર ચાર વર્ષથી બજેટમાં અમે એ જ કામ લઈ આવીએ છીએ કે પચીસ પચીસ લાખ રૂપિયા મૂકવામાં આવે છે કે સ્વિમિંગ પુલમાં કંઈ મેન્ટેનન્સ કરવાનું હોય, અંદરની જે ટાઇલ્સ એ તૂટી ગયેલી છે કેટલા ઘણા સમયથી. વારંવાર રજૂઆતો કરી છે, એના અગાઉના જે મેયર હતા એમને બી રજૂઆતો કરી હતી, પણ આ અધિકારીઓ જાણી જોઈને કોઈ પણ રજૂઆત કરવા છતાં કામગીરી ન કરવાના લીધે આજે લાલબાગ સ્વિમિંગ પુલ પર પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે રોજના ચારસોથી પાંચસો લોકો આવતા હોય છે ને આવું લીલવાળું પાણી પીવાઈ જાય, લોકોને સ્કિનના રોગ થઈ જાય, એ તમામ જવાબદારી કોર્પોરેશનની હોય ને આટલો બધો પૈસો હોવા છતાં આપણે ન વાપરવાના લીધે આવી પરિસ્થિતિ ગંભીર ઊભી થઈ ગઈ છે. અને અગાઉથી આ બધો પ્લાનિંગ કરવાનો હોય, એટલે જે પણ અધિકારી હશે, આ તમામ જવાબદારી અધિકારીની હોય ને દરેકમાં ફંડ મૂક મૂકવામાં આવે છે. દરેક બજેટમાં પચીસ લાખ, ત્રીસ લાખ રૂપિયા સ્વિમિંગ પુલનું કંઈ પણ રિપેરિંગ કરવું હોય એના માટે મૂકતા હોય, પણ એ પૈસા પાછા જતા રહે છે. અધિકારી કોઈ પણ જાતનું કામ નહીં કરવાના લીધે હવે ગંભીર એવી પરિસ્થિતિ. હવે ઉનાળાનો સમય ચાલુ થઈ ગયો, લોકો સ્વિમિંગ કરવા આવશે, નાના બાળકો આવશે, તો આ ગંદુ પાણી પીવાશે એમનાથી, આ સ્કિનના રોગો થઈ જશે, એ જવાબદારી કોની? એટલે આ તમામ જવાબદારી કમિશનરશ્રીની છે. અને જે બીજા ઇતર સ્વિમિંગ પુલ જે બંધ હાલતમાં છે એ પણ વહેલી તકે ચાલુ કરવામાં આવે તો વડોદરા શહેરની પ્રજા સ્વિમિંગ પુલનો સારી રીતે ઉપયોગ કરી શકે એવી અમારી માંગણી.